Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા કિરણ ચોકથી જીવન જ્યોત સર્કલ તરફ જવાના રસ્તા પર એક પતરાના ગોડાઉનમાં આવેલા ગેરેજમાં આગ લાગી હતી. ચાર વાગીને ચાલીસ મિનિટે ફાયર વિભાગને કોલ મળતા પુણા કાપોદ્રા સરથાણાનો ફાયર કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. દસથી વધારે ફાયરની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર વધારે વિકરાળ બને તે પહેલા જ કાબૂમાં લેવામાં આવી. ખોડલ ગેરેજની અંદર આગ કયા કારણોસર લાગી હોય તેની કોઈ જાણકારી હાલ મળી નથી, પણ ખોડલ ગેરેજમાં એક કારણે બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. આગ લાગતા તેની આજુબાજુમાં આવેલા પીવીસીના ગોડાઉનને પાછળની સાઈડમાં આવેલા સેન્ટિંગના લાકડાના ગોડાઉનમાં, લોખંડના ગોડાઉનમાં પણ આગ પસરી ગઈ હતી.
અહીંયા આપણે અ, પુણા ગામ અ, જે નવજીવન સર્કલની બાજુમાં અ, ખુલ્લી જગ્યાની અંદર જે પતરાના ડોમો આવેલા છે, ગોડાઉન, એની અંદર એક મોટર ગેરેજની અંદર ગાડીની અંદર કોઈ કારણોસર આગ લાગવાની ઘટનાથી અ, આસપાસના તમામ ગોડાઉનો અને પાછળ લાકડાનો સ્ટોક થયેલો હતો, એ તમામ જગ્યા ઉપર અ, આગ લાગી છે. વીસથી પણ કરતાં વધારે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહી છે. પરંતુ ખાસ વારંવાર જ્યારે સુરત શહેરની અંદર આગની ઘટના બને છે અને આ સુરતે અસંખ્ય માસૂમ જીવોને જ્યારે આગની અંદર હોમ્યા છે, ગુમાવ્યા છે, ત્યારે જાહેર જનતાને એક ખાસ અ, નમ્ર અપીલ કરવા માંગુ છું કે આવા તમામ પોતાના ધંધાના સ્થળો ઉપર સામાન્ય ફાયર સેફ્ટીની સુવિધાઓ ઉપલબ્ધ કરે, જેથી કરી અને આવી ઘટનાઓ ન બને. અને જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે જનતા ઉપર જ, જે તે ધંધાદારીઓ ઉપર જ આનું ખૂબ મોટું આર્થિક ભારણ આવે છે. જ્યારે ફાયર સેફ્ટીની નાની એવી સુવિધા કે નાના ખર્ચાના ડરથી આજે ધંધાના માલિકો એ કોઈ સુવિધા ઊભી કરતા નથી, પરંતુ આવી જ્યારે અ, આ- આકસ્મિક ઘટનાઓ બને છે ત્યારે ખૂબ મોટા આર્થિક ભારણની અંદર તેઓ ફસાય છે અને ના છૂટકે એમને ભારણ વેઠવું પડે છે. ત્યારે અ, સમગ્ર જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ પ્રકારના જે પણ ધંધાર્થી સ્થળો છે, જે પણ ડોમો છે, આ તમામ જગ્યા ઉપર યોગ્ય ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરે, જેથી કરી અને કોઈ મોટી દુર્ઘટનાઓ અ, ન બને. એટલે ખાસ આ વિનંતી સાથે હું શહેરની જનતાને અપીલ કરું છું.
શું ઘટના બની, કેટલા વાગે બની?
ચાર ને ચાલીસે અંદાજે ફાયર વિભાગના કંટ્રોલ વિભાગને કોલ મળેલો કે ભાઈ, આવી રીતે કોઈ કારણોસર જે ટેમ્પરરી શેડ છે એમાં આગ લાગેલી છે. જેની જાણ મળતા જ કાપોદ્રા, પૂણા ફાયર સ્ટેશન, મોટા વરાછા અને સરથાણાને કોલ આપવામાં આવી દીધેલો અને ઘટના સ્થળ પર તપાસ કરતા અંદાજે બે એક આપણે ગેરેજ છે એની અંદર આગ હતી. હવે કયા કારણોસર લાગેલી એ ખબર નથી, એ તપાસ કરતાં જાણવા મળશે. એની બાજુમાં કોઈ પ્લાસ્ટિકનું ગોડાઉન છે એમાં પસરી ગઈ, બાજુમાં લોખંડનું ગોડાઉન છે એમાં પણ ગઈ હતી અને પાછળ જે સેન્ટિંગનો સામાન આવે છે એમાં પણ આગની પ્રસરી ગઈ હતી. અત્યારે બધી સિચ્યુએશન અંડર કંટ્રોલ છે, કોઈ જાનહાની કે કશું છે નહીં.
સર, કેટલી ગાડીઓ આવી ઘટના સ્થળે?
બાર ગાડી જેવી અંદાજિત છે અત્યારે ઘટના સ્થળે ગાડીઓ.
સર, આ જે ગોડાઉન છે કાયદેસર કઈ રીતનું તમને લાગી રહ્યું છે ફાયર સેફ્ટી?
હવે જે પરમિશન આપે છે જે છે એ ઝોનવાળાને જ ખબર હશે. જે ફાયર રિલેટેડ અમારી કોઈ વસ્તુ આમાં જાણવા મળેલ નથી. ફાયર સેફ્ટી સુવિધા જો લીગલી હશે તો અમારે ફાયર સેફ્ટીની સુવિધા જાણવા લેવી પડે એવી હોય છે.
મહાનગરપાલિકાની અંદર ડોમની પરમિશન આપે ત્યારે ફાયર સેફ્ટીનું તો પહેલાં સર્ટિફિકેટ માગે જ છે.
હા, એ તમારી વાત સાચી છે, પણ એમાં શું છે, બધાના નોમ અલગ અલગ છે. ગુજરાત ફાયર પ્રિવેન્શન એક્ટમાં ટેમ્પરરી ડોમ છે કઈ રીતનું છે એનો સ્ક્વેર મીટરને જે છે નીતિ નિયમ પ્રમાણે પરમિશન આપવામાં આવે છે. જે સ્ક્વેર મીટર એરિયા હોય છે, હાઇટ હોય છે, એ જે હાઇટ અને જો ફૂલ ફિલઅપથી નીચે હોય તો ફાયર વિભાગ તરફથી એનઓસી આપવામાં આવતી નથી. જો હાઇટ હાઇટ એરિયા અને જે ક્રાઇટેરિયાથી વધારે હોય, જે અમારા ગુજરાત સરકારે નિમેલા કાયદા છે, તો અમે ફાયર એનઓસી અથવા સિસ્ટમ લગાડવાની એમને જોગવાઈ કરવામાં આવે છે.
જી, શું ઘટના બની?
અ, અત્યારે પૂણાગામ વિસ્તારની અંદર આવેલ ઉમ, પ્રમુખ છાયા સોસાયટી પાસે જે ફ- ગેરેજની અ, એક્ટિવિટી કરતા હતા જે ભાઈ, તો ત્યાં અચાનક જ શોર્ટ સર્કિટ થયું, એના લીધે આગ લાગી અને આગ ધીરે ધીરે પસરી અને એના લીધે અ, મોટી આગ થઈ છે. અને જે આપણું ફાયર ડિપાર્ટમેન્ટ છે એની સતત સારી અને સારી કામગીરીના કારણે આજે કાબુ આ આગ જે છે એ કાબૂમાં આવી ગઈ છે.
જે પાછળ લાકડાનો ગોડાઉન છે ને પીવીસી નો ગોડાઉન છે, એમાં કોઈ ફાયર સેફ્ટી છે ખરી? તમને શું લાગે છે?
એમણે ઓપન પ્લોટ હોય, ઓપન પ્લોટની અંદર એમણે છૂટા એમનેમ રાખ્યા હોય, એના માટે કદાચ એમણે ફાયર સેફ્ટી લીધી છે કે નથી લીધી એ અમે લોકો ઇન્ક્વાયરી કરાવી લેશું, બરાબર? અને એ અ, અધિકારી સાથે વાતચીત થઈ ચૂકી છે. ટોટલી કોઈને પણ કંઈ પણ ઇશ્યુ ક્રિએટ થયા છે કે નથી થયા, અ, એને અ, જે એનઓસી છે એ પણ આપવામાં આવી છે કે નથી આપવામાં આવી, એ બધી તમામ પ્રકારની કામગીરી અત્યારે અધિકારી શ્રી દ્વારા અ, પૂછપરછ કરવામાં આવી રહી છે.
આ પત્તાના છે લીગલી હશે કે અનલીગલ, તમને શું લાગી રહ્યું છે પ્રકારની?
એના માટે છે ને ઇન્ક્વાયરી કરી છે. અત્યારે અધિકારી શ્રી હમણાં આવે છે હાજર, હમણાં આવીને એ તરત રિપોર્ટ આપે છે.